પાલનપુર શહેરના વોર્ડ નંબર ચારમાં છેલ્લા સાડા ત્રણ વર્ષથી ઉભરાતી ગટરોના ગંદા પાણી અને ગંદકીથી પરેશાન રહીશોએ નગરપાલિકાએ પહોંચી ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પાલનપુર શહેરના નાની બજાર નજીક આવેલા ડાયરા વિસ્તારમાં છેલ્લા સાડા ત્રણ વર્ષથી ઉભરાતી ગટરોથી સ્થાનિક લોકો પરેશાની ભોગવી રહ્યા છે. આ અંગે નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરાઈ છે, પરંતુ આજ દિન સુધી કોઈ જ નક્કર પરિણામ મળ્યું નથી. આ અંગે અહીંના સ્થાનિક લોકોએ મુખ્યમંત્રી સુધી પણ રજૂઆતો કરી છે, પરંતુ પાલિકા તંત્રના પેટનું પાણી પણ હલતું નથી, જેથી વર્ષોની સમસ્યા આજે અહીંયા યથાવત રહી છે. નગરસેવક અબરાર શેખે કહ્યું કે છેલ્લા ઘણા સમયથી આ પરેશાની છે, અહીંના લોકો ભોગવવા માટે મજબૂર છે, પરંતુ નગરપાલિકા ન જાણે કેમ આ વિસ્તારો પ્રત્યે કામગીરી કરવામાં આળસવૃત્તિ દાખવી રહી છે તે સમજાતું નથી. અહીંયા પારાવાર ગંદકી છે, અહીંના લોકો ગંદકીમાંથી ચાલવા મજબૂર થયા છે, પરંતુ નિયમિત સાફ સફાઈ થતી નથી. એટલું જ નહીં, અહીંયા માત્ર ત્રણ જ સફાઈ કામદારો કામ કરી રહ્યા છે. જો અહીંયા આઠ જેટલા સફાઈ કામદાર કામ કરે તો આ પ્રશ્નનો ઉકેલ આવી શકે તેમ છે. જોકે હાલ તો આ વિસ્તારના લોકોને ચીફ ઓફિસરે નિયમિત સાફ સફાઈ કરાવવાની અને ગટરોની સાફ સફાઈ કરાવવાની ખાતરી આપી છે. આ બાદ સ્થાનિક રહીશોને હવે તેમના વિસ્તારમાં નિયમિત સફાઈ થશે તેવી આશા છે. ત્યારે જોવું એ રહ્યું કે આ સફાઈ હવે નિયમિત થાય છે કે પછી આ પરિસ્થિતિ યથાવત રહે છે.
વોર્ડ નંબર ચારમાંથી આજે અમે ડાયરા વિસ્તારમાંથી અમારા સ્થાનિકો આવ્યા છે અને ગટરની સફાઈનો મુદ્દો છેલ્લા વીસ વર્ષથી છે અને હું સાડા ત્રણ વર્ષથી ચૂંટાયો છું. હું બી આ લોકોને સુરમાં સુર પુરાવું છું કે છેલ્લા સાડા ત્રણ વર્ષથી આ મુશ્કેલીનો સામનો હું આ લોકોની સાથે પોતે કરી રહ્યો છું. કેટલીય રજૂઆતો કરી, અસંખ્ય રજૂઆતો કરી, મુખ્યમંત્રીશ્રીને પત્રો લખ્યા, કલેક્ટરશ્રીને પત્રો લખ્યા. પાણીનો પ્રશ્ન હોય, ભૂગર્ભ ગટરનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય, કોઈ પણ રોડ રસ્તાનો પ્રશ્ન હોય, પણ ત્યાંના વિસ્તારના સોલ્યુશન લાવવામાં આ લોકોને કોઈ પણ પ્રકારનો ઇન્ટરેસ્ટ છે નહીં. એક રાજમાર્ગ બનાવી દીધો છે આ લોકોએ, એ પરસેવો પડાવી નાખ્યો અમારો બનાવવામાં, અને કે તમારા વિસ્તારમાં કામ થાય છે. દસ કર્મચારીઓ હતા એના જગ્યાએ ઘટાડીને ત્રણ કરી નાખ્યા. જ્યાં જરૂરત છે ત્યાં વધારતા નથી. આજે વેરાની વાત કરે તો આના પહેલાંના સમયમાં મેં તપાસ કરાવી હતી ત્યાં સુધી માત્ર ચાલીસ કરોડ જેટલો વેરો બાકી હતો પાલનપુર વિસ્તારનો. એમાંથી પચીસ કરોડ રૂપિયા પુલ પેલી બાજુનો જે સોસાયટીઓ બની, જે નવા બિલ્ડિંગો બન્યા, અમારા આ વિસ્તારના જે ગરીબ પ્રજા રહે છે, જે શોષિત પીડિત, એના તો માત્ર પંદર કરોડ રૂપિયા વેરો બાકી છે અને એમાં કેટલા લોકો તો અત્યારે ભરી દીધા છે. એટલે વેરામાં અમે લોકો કોઈ પાછળ નથી આ લોકોથી ભરવામાં, પણ વિકાસના કામમાં સો ટકા આ લોકો અમને પાછળ રાખે છે.
કેવા પ્રકારની તકલીફ છે?
અત્યારે સૌથી પીવાના પાણીની તકલીફ છે, કોઈ પણ પ્રકારની સફાઈ થતી નથી. આરોગ્યના આટલા મોટા પ્રશ્નો બન્યા હતા, હમણાં બે મહિના પહેલા કોલેરા ફાટી નીકળ્યો તો લોકોના મૃત્યુ બી પામ્યા છે, છતાં આ લોકોની આંખ ઉઘડતી નથી. શું આ લોકો કોઈના મૃત્યુ ઉપર જ રાજકારણ કરશે? હું આટલે સુધી આજે કહેવા માંગુ છું જાહેરમાં.
આપ કોર્પોરેટ છો, આપનું સાંભળતા નથી, સરકારને શું અપીલ છે?
મારી આજના તબક્કે સરકારને એક જ અપીલ છે કે તાત્કાલિક આ વસ્તુઓ સંજ્ઞાનમાં લઈ વોર્ડ નંબર ચારનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવે. ખરેખર આજે સભ્યશ્રી તરીકે કે વોર્ડના વિસ્તારના જે લોકો આજે ફરિયાદ કરી છે સાચી છે કે ખોટી છે?
અને જો સાચી હોય તો એમને તાત્કાલિક એક મહિનાની અંદર મારા આખા વિસ્તારમાં સફાઈ કરાઈ, પાણીના વાલ્વ જે લીકેજ છે, જ્યાં પીવાના પાણીની સમસ્યાઓ છે, જ્યાં ગંદા પાણી આવે છે, બધાનો નિકાલ લાવવો જોઈએ.
શું નામ આપનું?
હું Abrar Shaikh, councillor, ward number ચાર, પાલનપુર નગરપાલિકા.
એકચ્યુઅલી અમારા અ, જે એરિયામાં વોર્ડ નંબર ચાર સૈયદવાસમાં ગટરો એટલી બધી છીછરી થઈ ગઈ છે અને એ ઉભરાઈ જાય છે, સફાઈ થતી એના કારણે બધું આમાં ગારો આવી જાય છે. કોઈક વાર બહુ રજૂઆત કરીએ, બહુ અ, બહુ રજૂઆત કરીએ ત્યારે અ, કોઈ આવે છે, એક દિવસ માટે આવે અને એ જે ગટર કાઢે છે, અ, ગારો જે નીકળે છે તે પાછું કોઈ ભરવા આવતું નથી, તો પાછું ગટરમાં જ જાય છે. એટલે સમસ્યા ત્યાંની ત્યાં જ, કોઈ ફાયદો થયો નથી. અને હવે આ સાહેબે કીધું છે તો જોઈએ છે હવે કોઈ કરે છે કે નહીં, કે ખાલી વાયદા જ છે ખોટા.